ઓકે. આજે ઘટના બની છે બોટની અને મોત થયા છે, શું છે?
નમસ્તે. આજે માંગરોળ બંદર ખાતે બપોર પછીના સમયે એક બોટ નદી દરિયાના કાંઠે આવીને અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ટોટલ આઠ લોકો ખલાસીઓ જોડાયેલા હતા. એમાં ચાર લોકો આપણને સહી સલામત મળી આવેલા છે, ત્રણ લોકો ગુમ છે અને એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે. આમાં જે વ્યક્તિનું મૃત્યુ થયેલું છે તેનું આપણે એડીની જે આગળની તપાસ છે તે અહીંયાના મરીન પોલીસ સ્ટેશન ખાતે આગળ તપાસ ધરવામાં આવેલી રહેલી છે, તથા જે લોકો ગુમ થયેલા છે પ્લસ જે લોકોને અત્યારમાં હાલ સીએચસી ખાતે તથા આગળ હોસ્પિટલ ખાતે જે સારવાર માટે ખસેડેલા છે એના પરિવારજનોને આપણે જે મહારાષ્ટ્ર અને વલસાડ ખાતેના છે એને જાણ કરેલી છે. બોટનું જે નોંધણી છે આપણે માંગરોળ ખાતેની છે. આ બોટ એકવીસ તારીખે દરિયા ખેડવા માટે નીકળેલી હતી અને આજે પરત ફરતા દરિયાકાંઠે આ અકસ્માત સર્જાયો હતો. જાણકારી એવી મળેલી છે કે અકસ્માત સર્જાવાનું મુખ્ય કારણ બોટમાં મશીનરીમાં આવેલી કંઈ ખામી છે અને આની આગળની જે પણ કાર્યવાહી હશે તે અમે તાત્કાલિક ધોરણે હાથ ધરશું.
જી.
આ સાથે આપણે વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં અત્યારમાં રેડ એલર્ટ ઘોષિત કરવામાં આવેલું છે. આગામી ત્રણ દિવસો માટે માંગરોળ બંદર ખાતે ખાસ રેડ એલર્ટ ત્રણ નંબરનું લગાવવામાં આવેલું છે. તો સમગ્ર માછીમાર ભાઈઓને મારી વિનંતી, સમગ્ર વહીવટીતંત્ર જુનાગઢ તરફથી વિનંતી કે આપણે દરિયો ખેડવા ના જઈએ અને ઘરમાં પરિવાર સાથે સહી સલામત રહીએ.